21 जून अंतर्राष्ट्रीय योग दिवस। योग संभावनाओं को संभव बनाए।
જામકંડોરણા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. જામકંડોરણા ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના માર્ગદર્શન હેઠળ ચાલતી કુમાર વિદ્યાલય તેમજ કન્યા વિદ્યાલય ખાતે યોગ કરી યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જામકંડોરણા મામલતદાર સાહેબે વિદ્યાર્થીઓ સાથે યોગ દિવસની ઉજવણી કરી. જામકંડોરણા કન્યા વિદ્યાલય ખાતે 2000થી વધુ બહેનોએ યોગ દિવસની ઉજવણી કરી. યોગ ટ્રેનર રશ્મિબેન બાલધા દ્વારા યોગથી થતા ફાયદા વિશે માહિતગાર કર્યા હતા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
gujarat યોગ બોર્ડ નિર્મિત કોચ. આજ 21 જૂન એટલે કે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજ રોજ અમે જામકંડોરણાના કન્યા છાત્રાલય ના પટાંગણમાં ખૂબ જ બહોળી સંખ્યામાં સ્કૂલ, કોલેજ અને આંગણવાડીના બહેનો અને પોલીસ લાઇનના બહેનો બધાએ મળી અને ખૂબ જ મોટી સંખ્યામાં યોગ દિવસ ઉજવ્યો છે. આમ તો યોગ એટલે આપણી ઋષિ મુનિઓ વખતની પરંપરા છે અને આજે નરેન્દ્રભાઈ મોદીના અનુશાસન નીચે ફરી યોગને સર્વોચ્ચ બનાવી અને આજે 21 જૂનને દિવસે ખૂબ જ બહોળી સંખ્યામાં સરસ રીતે યોગને ઉજવ્યો છે અને યોગ દ્વારા મનની અને શરીર, શારીરિક તેમજ માનસિક તેમજ વિચારોની શુદ્ધિ વગેરે ફાયદાઓ થાય છે. આજરોજ યોગ એટલે કે શરીરને મન સાથે જોડી અને આત્મા સાથે જોડી. આજ રોજ પ્રાણાયામ તેમજ આસનો, સૂક્ષ્મ ક્રિયાઓ, ધ્યાન વગેરે કરી અને ખૂબ જ સારી રીતે યોગ દિવસને ઉજવવામાં આવ્યો છે. બધાનો ખૂબ સાથ સહકારથી આજે સંપૂર્ણ રીતે સરસ રીતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે. gujarat સરકારના પ્રણાલી પ્રમાણે અને તેમના ગાઈડલાઈન પ્રમાણે આજે યોગ દિવસની ઉજવણી અમે અહીં સંપૂર્ણ કરીએ છીએ. જય મા.